નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આજે છે તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસ અને આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કપાસના પાક વિશે, કપાસની ખેતી વિશે. ખાસ કરી અને ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો છે કે કપાસનો જે વૃદ્ધિ વિકાસ થવો જોઈએ એટલો હાલના સમયમાં થતો નથી. કપાસના પાકનો વૃદ્ધિ વિકાસ છે અટકી ગયેલો જોવા મળે છે. ઘણા વિસ્તારોમાં કપાસનો પાક છે પીળો પડે છે. તો કપાસના પાકનો વૃદ્ધિ વિકાસ અટકવાના કારણો શું છે એની ચર્ચા કરશું અને પાછો કપાસનો પાક આપણો સરસ મજાનો વૃદ્ધિ વિકાસ કરવા માંડે એના માટે શું કરવું એની આપણે ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. નવા મિત્રોને ખાસ વિનંતી કે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી દરેક નવા વિડીયોની માહિતી આપને મળતી રહે. અને વિડીયોમાં આપેલી માહિતી જો આપને સારી લાગે, ઉપયોગી લાગે તો વિડીયોને ખાસ લાઇક કરજો અને બીજા ખેડૂત મિત્રો સુધી ખાસ શેર કરજો. કપાસના પાકનો વૃદ્ધિ વિકાસ અટકવાનું મુખ્ય કારણ અત્યારે તમામ ખેડૂત મિત્રો જાણે છે કે ઘણા સમયથી સતત ને સતત વાદળછાયું વાતાવરણ છે, સૂર્યપ્રકાશની ગેરહાજરી છે, સતત ને સતત વરસાદ, રેડા ઝાપટાને કારણે ઘણા વિસ્તારોમાં કપાસના પાકમાં આંતરિક ખેડ એટલે કે હાથી આવેલા નથી. ઘણા વિસ્તારોમાં કપાસ નીંદવાની જરૂરિયાત છે તો ત્યાં કપાસ નીંદાણા નથી. કપાસનો પાક હજી નાનો છે અને સતત ને સતત વરસાદને કારણે જમીનની અંદર ભેજ, પાણીની માત્રા વધી જાય એને કારણે, એટલે આ બધા આમ તો કુદરતી કારણો ગણી શકાય. પણ કપાસના પાકની વાવેતર બાદ જે માવજત કરવી જોઈએ અને જે સમય આપને મળવો જોઈએ એ ક્યાંક ને ક્યાંક બે હજાર પચીસના વર્ષમાં આપને જોઈએ એટલો મળ્યો નથી અને આ બધા વાતાવરણના પરિબળોના હિસાબે કપાસના પાકનો વૃદ્ધિ વિકાસ અટકેલો જોવા મળે છે. આ પહેલું કારણ. બીજા નંબરે જે ખેડૂત મિત્રોએ કપાસના વાવેતર સમયે કૃષિ યુનિવર્સિટીઓની ભલામણ મુજબનું પાયાનું ખાતર આપી અને વાવેતર કરેલ હશે તે ખેડૂત મિત્રોના કપાસના વૃદ્ધિ વિકાસ સારા હશે. પણ ઘણા બધા ખેડૂત મિત્રોએ એમનેમ કપાસ જો પાયાના ખાતર વગર ધબેડી દીધો હશે તો તે કપાસ ક્યાંક ને ક્યાંક નબળા જોવા મળશે. એટલે આ બે મોટા મોટા કારણો છે. હવે જે હોય તે કપાસનો વૃદ્ધિ વિકાસ અટકેલો છે એને પાછો આપણે રાગે ચડાવવો છે, તેના માટે આપણે શું કરી શકીએ? તો પહેલી બાબત તો કુદરતને પ્રાર્થના કરીએ કે વહેલી સમયસર વરાપની જરૂરિયાત છે તો વરાપ મળી જઈને આપણે સાતીને એવું ચલાવી શકીએ. બીજી બાબત કે યુનિવર્સિટીઓની ભલામણ મુજબ કપાસનો પાક આપણો ત્રણ સપ્તાહ એટલે કે એકવીસ દિવસનો થાય એટલે વાવેતર બાદ એકવીસથી પચીસ દિવસે આપણા કપાસના પાકને પૂરતી ખાતરનો નાઇટ્રોજનનો જે પહેલો જથ્થો છે એ આપી દેવાનો હોય છે. યુનિવર્સિટીની ભલામણ મુજબ નાઇટ્રોજનનો પહેલો જથ્થો જો શક્ય હોય તો એમોનિયમ સલ્ફેટ ખાતરના રૂપમાં આપીએ તો બેસ્ટ છે. બાકી એ શક્ય ન હોય તો એકવીસથી પચીસ દિવસનો જો આપનો કપાસ થયો હોય તો કમસે કમ યુરિયાનો ડોઝ આપી દેવો. આ થઈ જમીનની અંદર જે આપણે ખાતર આપવાની છે એની વાત. હવે કપાસના પાકને ઉપરથી એક છંટકાવ પણ જો આપણે કરી દઈએ તો કપાસનો પાક છે ખૂબ જ ઝડપથી એનો વૃદ્ધિ વિકાસ કરવા માંડે. એમાં બે વસ્તુ લેવાની છે. પહેલી વસ્તુ આપણે લેવાની છે ઓગણીસ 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 વોટર સોલ્યુબલ ખાતર, જે માર્કેટમાં ઘણી બધી કંપનીઓના મળે છે, ઇફકોના મળે છે, સરદારના મળે છે, ઘણી બધી પ્રાઇવેટ કંપનીઓના પણ મળે છે. કોઈ પણ સારી કંપનીનું ઓગણીસ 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 ખાતર લેવાનું છે. સોળ લીટરના એક પંપમાં સો ગ્રામ આપણે ઓગણીસ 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 નાખવાનું છે અને ત્યારબાદ ઇફકોનું સાગરિકા કરીને એક ટોનિક આવે છે કે જે સીવીડ મતલબ કે સમુદ્રના શેવાળમાંથી બનાવવામાં આવે છે. આનું પણ હાલના સમયમાં વૃદ્ધિ વિકાસ કપાસનો કરવામાં ખૂબ સારું પરિણામ મળે, કેમ કે સાગરિકા જે લિક્વિડ આવે છે એની અંદર ઘણા બધા પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો, આપણે કહીએ ને કે મેક્રો અને માઇક્રો ન્યુટ્રિયન્ટ્સ આવે છે આવે છે અમુક પ્રકારના જે કુદરતી એમિનો એસિડને હોવા જોઈએ એ આવે છે. પછી જે કપાસના વૃદ્ધિ વિકાસ માટે જરૂરી હોય જિબ્રેલિક એસિડને, એવા કુદરતી અમુક એસિડને પોષક તત્વો અને પ્રોટીનની માત્રા આવે છે કે જે આપણા કપાસના પાકને ખૂબ જ ઉપયોગી થાય વૃદ્ધિ વિકાસ માટે. અને એક ખૂબ મહત્ત્વની બાબત એ છે કે સમુદ્રની અંદર રહેલો જે શેવાળ હોય તો એ શેવાળ છે એ સૂર્યપ્રકાશ ત્યાં ખૂબ ઓછી માત્રામાં પહોંચતો હોય છતાં પણ એ શેવાળ છે એ ખોરાક બનાવવાની એની અંદર એક કુદરતી શક્તિ હોય છે. તો એ જ શેવાળની અંદરથી સાગરિકા બનાવવામાં આવે છે. તો એ સાગરિકાનો છંટકાવ કરવાથી સૂર્યપ્રકાશની જે અત્યારે ઓછી હાજરી જોવા મળે છે તો એ ઓછી હાજરીમાં પણ કપાસનો પાક છે વધુ ખોરાક બનાવી શકવાની જે ક્ષમતા છે એ સીવીડ કોઈ પણનો છંટકાવ કરીએ તો એને કુદરતી રીતે મળતી હોય છે. આ સાગરિકા સોળ લીટરના એક પંપમાં ચાલીસથી પચાસ એમએલ નાખી સો ગ્રામ ઓગણીસ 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 અને ચાલીસથી પચાસ એમએલ સાગરિકા બંને મિક્સ કરી કપાસના પાકની અંદર છંટકાવ કરવાથી કપાસના પાકના વૃદ્ધિ વિકાસમાં ખૂબ સારું પરિણામ જોવા દોસ્તો મળશે. એટલે હાલના સમયે આ બે કામ કરી લેવા, જમીનમાં યુરિયા અથવા તો એમોનિયા આપી દેવું અને કપાસના પાકમાં યુરિયા અથવા એમોનિયા આપવાની આપણે વાત કરીએ કે કપાસનો પાક જો આપણો એકવીસથી પચીસ દિવસનો થઈ ગયો હોય તો યુરિયા અથવા એમોનિયા આપી દેવો અને ઉપરથી ઓગણીસ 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 અને સાગરિકાનો છંટકાવ કરી દેવો. આ બે કામ કરીએ એટલે આપણા કપાસના પાકનો જે વૃદ્ધિ વિકાસ અટકેલો છે એ પાછો મળશે વધવા. કપાસનો પાક જો આપણો પીળો પડી ગયો હશે તો પાછો લીલો થઈ અને સરસ મજાનો વૃદ્ધિ વિકાસ મળશે કરવા. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. અત્યારે રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.